હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ મસ્ત અને પોસા એવા ખાટિયા ઢોકળાની રેસીપી લઈને આવ્યા છીએ. ન પીલવાની ઝંઝટ કે ન દરવાની ઝંઝટ, ઘરમાં પડેલા ત્રણ લોટમાંથી આજે આપણે મસ્ત મજાના ખાટિયા ઢોકળા બનાવીશું. તમે પણ જો આવી રીતે ઢોકળા બનાવશો તો તમારા પણ મસ્ત મજાના ઢોકળા બનશે. પહેલાં આપણે અહીંયા એક વાટકો ચણાનો લોટ, એક વાટકો મકાઈનો લોટ અને એક વાટકો આપણે ચોખાનો લોટ લીધેલો છે. તેને આપણે બરાબર ત્રણેયને મિક્સ કરી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. અહીં આપણે 1 લીટરની પવાલી છે તે આપણે એકદમ ખાટી છાશ લીધી છે, તેમાં આપણે નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. આપણે એવી રીતે મિક્સ કરવાનું છે કે આપણે તેમાં એક પણ ગાંઠ ન રહે એવી રીતે આપણે બરાબર મિક્સ કરી લેશું અને જરૂર પડે તો આપણે તેમાં પછી પાણી નાખીશું. તો અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને એમાં ઠંડુ ઠંડુ વાતાવરણ હોય અને જો ઢોકળા ખાવાનું મન થાય તો ઘરમાં ઢોકળાનું દરેલું ન હોય તો તમે આ ઘરમાં પડેલા ત્રણ લોટમાંથી dhokla જરૂર બનાવજો. તમારા મસ્ત મજાના ટેસ્ટી ઢોકળા અને એકદમ પોસા ઢોકળા બનશે. તો હવે આપણે આવી રીતે બરાબર 5થી 6 મિનિટ સુધી આપણે હલાવતા રહીશું અને તમે જોઈ શકો છો કે આપણું જે બેટર છે તે એકદમ લીસું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આ બેટરને 4થી 5 કલાક સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણો આથો આવી જાય. આમાં આપણે મીઠું નાખી જ દીધું છે, જેથી કરીને આપણો આથો ફટાફટ આવી જાય. હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે અહીંયા 4થી 5 કલાક થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો આપણો કેટલો મસ્ત આથો આવીને રેડી થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી તેમાં હળદર નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે અહીંયા એક થાળીમાં આપણે તેલ લગાવી દઈશું. પછી આપણે એક બાઉલમાં આપણે એક થાળી જેટલું બેટર લેશું ને તેમાં આપણે એક આંબલિયા જેટલા સાજીના ફૂલ નાખીશું. પછી તેને હળવે હાથે જ હલાવીશું. તમે જોઈ શકો છો કે આપણે કેટલા મસ્ત બબલ્સ થઈ ગયા છે. પછી તેમાં આપણે અડધી ચમચી લાલ મરચું નાખીને હળવા હાથે જ આપણે હલાવીશું. અહીંયા તમે ઉપરથી લસણવાળી ચટણી પણ લઈ શકો છો. અહીંયા અમારે ઢોકળા વઘારવાના છે, તેથી આપણે અંદર જ લાલ મરચું પાવડર નાખ્યું છે. પછી ઉપરથી આપણે લીલી મકાઈને સીણીને લીધી છે તે આપણે નાખીશું ને પછી ઉપરથી આપણે ધાણા પણ ભભરાવીશું. આપણે એવી રીતે વ્યવસ્થિત આપણે ઉપર બધું નાખીને આપણે થાળી છે તે રેડી કરીશું.
પછી આપણે અહીંયા એક ટીનની તવલીમાં આપણે એક ગ્લાસ પાણી નાખીને ફાસ્ટ ગેસે ઉકળવા દઈશું. પછી ઉપર આપણે રેડી કરેલી આપણી થાળી છે તે મૂકીશું અને ઉપર આપણે કાંઈ ઢાંકીને આપણે અહીંયા 5થી 10 મિનિટ સુધી તેને આપણે બાફવા દઈશું. આપણે અહીંયા ઢોકરિયાની કોઈ પણ જરૂર નથી, આપણે અહીંયા ટીનના તવલામાં જ આપણા ઢોકળા બનીને રેડી થઈ જશે. અહીં આપણે 5થી 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે તે એકદમ બફાઈને સરસ થઈ ગયા છે. તો હવે આપણે તેને ઉતારી લેશું. એ ઢોકળા ઉપર આપણે પહેલાં તેલ લગાવી દીધું છે, પછી 5 મિનિટ ઠરવા દીધા છે. હવે આપણે સાકા વડે પહેલાં ફરતી બાજુ આપણે સાકું ફેરવીશું ને પછી વચ્ચેથી આપણે નાની નાની ઢેફલી પાડીશું સાકા વડે. આપણે અહીંયા નાના નાના પીસ કરીશું કે જેથી કરીને આપણે અહીંયા આ ઢોકળા છે તે વઘારવાના છે. જો તમારું બાળક છે તે આવી રીતે ઢોકળા ન ખાતા હોય તો તમે ખમણની જેમ વઘારી નાખો તો તમારા બાળક જરૂર ખાશે અને આપણા જે ઢોકળા છે તે એકદમ ખમણ જેવા ટેસ્ટી બનશે. અહીં આપણા ઢોકળા બનીને આપણે રેડી થઈ ગયા છે. તો આપણે વઘારવા માટે આપણે નાના નાના પીસ આપણે કરીને રેડી રાખ્યા છે. અહીં એક વાટકીમાં 2 ચમચી ખાંડ અને અડધો ગ્લાસ પાણી નાખીને બરાબર મિક્સ કરીને મેં અહીંયા ખાંડને ઓગાળી લીધી છે. હવે આપણે ગેસ ઓન કરીને આપણે એક ટીનના તપેલામાં આપણે 2 પાવડા તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી રાઈ નાખીશું. રાઈ આપણી તતડી જાય પછી તેમાં અડધી ચમચી હિંગ અને લીમડાના પાન નાખીને આપણે તેમાં ખાંડનું પાણી નાખીશું. પછી તેમાં આપણે ઢોકળા નાખીને પછી બરાબર આપણે મિક્સ કરી લેશું. આપણે કપડાં વડે આપણે પહેલાં ઉપર નીચે કરીશું ને પછી આપણે ચમચા વડે હલાવીને જ્યાં સુધી આપણા મસાલો મિક્સ ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું ને બરાબર આપણે મિક્સ કરી લેશું. તો મિત્રો, આપણા રેડી છે આપણા ઢોકળા. તો તમે પણ આવી રીતે બનાવજો, તમારા મસ્ત મજાના ઢોકળા બનશે. અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે કેવા લાગ્યા તમને આ ઢોકળા. તો અમારી ચેનલને લાઈક કરજો, subscribe કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.